નેવું દિવસથી અમે બહાર આવ્યા છે. અમને જેલમાં તો એમ કંઈ તકલીફ નથી પડી. કેદી બહેનો જેવા રહેતા હતા એવી રીતે અમે સાથે મળીને રહેતા હતા, નીતિ નિયમ પ્રમાણે જેલના. હા, અમને વન વિભાગ દ્વારા ખોટી રીતે એફઆઈઆર કરી અને અમને ફસાવવામાં આવ્યા છે. હા, અમે આવનાર લોકસભા લોકસભામાં ઉમેદવારી નોંધાવવાના છે. અમે બધા સાથે મળીને, બધા અમારા પાર્ટીના કાર્યકરો, આગેવાનો, બધા આદિવાસી સમાજના આગેવાનો સાથે મળીને અમે બધા મહેનત કરીશું અને લોકસભા જીતીશું. અમે ઘરે હાજર હતા એવામાં વન વિભાગના કર્મચારીઓ અને જે કપાસના ખેડૂત ભાઈઓ છે એ ઉખેડી નાખેલો, એટલે અમારા ઘરે સમાધાનની અને વળતર આપવા માટેની વાતચીત કરવા માટે એ લોકો ઘરે આવ્યા હતા.
પછી મારામારી થઈને એવો કેસ મૂકવામાં આવ્યો છે તે
એ જે તમારી પર આરોપ મૂકવામાં આવ્યો છે.
ના,
કયા એ આરોપને તમે કેવી રીતે જોઈ રહ્યા છો?
એ ખોટી રીતે અમને ફસાવવામાં આવ્યા છે, એવું કંઈ આરોપ થયો નથી. ભાજપ સરકાર દ્વારા અમને ખોટી રીતે ફસાવવામાં આવેલા છે.
હવે ત્રણ મહિનાથી શકુંતલાબેન પણ અંદર હતા અને ચૈતરભાઈ પણ અંદર હતા, પણ હવે બંને બહાર આવી ગયા છે એટલે અમારા પરિવારમાં ઘણી ખુશી છે. જે છોકરાને પણ મા બાપથી દૂર કરવામાં આવ્યા હતા તે પણ આજે અમે પરિવાર બધા ભેગા થયા છે એટલે ખુશી તો ઘણી બધી છે. હવે ધારાસભ્યશ્રીને નર્મદામાં ભરૂચમાં પ્રતિબંધ કર્યો છે, ત્યાં આવવા માટે એમને રોકવામાં આવ્યા છે, પણ અમારા કાર્યકર્તાઓ સક્ષમ છે. અમે અમારા કાર્યકર્તાઓ સાથે મિટિંગ કરીશું અને ગામડે ગામડે અમારો પ્રચાર પ્રસાર ચાલુ કરી દઈશું, કેમ કે ગામડામાં પણ અમને સારો પ્રતિસાદ મળે છે લોકોનો. લોકો ઘણા ઉત્સાહમાં છે કે હવે જેલમાંથી છુટકારો મળ્યો છે એટલે લોકસભાની તૈયારીઓ અત્યારે આપણે ચાલુ કરી દેવી પડશે, એવું લોકો અમને સામેથી કહેવા માટે આવે છે, એટલે લોકોમાં પણ ઘણો ઉત્સાહ છે. હવે ત્રણ મહિનાથી જેલમાં હતા એટલે છોકરાઓને અમે દિવસો કહીએ કે ચાર પાંચ દિવસમાં આવી જશે એવું, એટલે ચાર પાંચ દિવસ થાય એટલે ફરી મને પૂછે કે માસી, મમ્મી લોકો ક્યારે આવશે, પપ્પા ક્યારે આવશે, એટલે મારે બાળકોને જવાબ આપવા મારી માટે મુશ્કેલ થઈ જતું હતું, કેમ કે દિવસો પૂરા થાય એટલે રોજ મને પૂછે, એટલે મારા માટે પણ ઘણી મુશ્કેલી હતી બાળકોને જવાબ આપવા માટે, કેમ કે બાળકોને તો આપણે કહીએ એટલે એ દિવસની રાહ જોતા હોય છે કે ના કીધું છે એટલે ખરેખર પાંચ ચાર પાંચ દિવસમાં આવી જશે, પરંતુ તે દિવસ પછી પાછી આગળની તારીખો પડતી હતી એટલે મારા માટે પણ ઘણી મુશ્કેલી પડતી હતી બાળકોને જવાબ આપવા માટે. બાળકો પણ અત્યારે ઘણા ખુશ છે, પપ્પાને મળ્યા, મમ્મીને મળ્યા એટલે ઘણા ખુશ છે બાળકો. હવે અમારું આયોજન લોકસભાની ચૂંટણીની તૈયારી જ અમે કરીશું અને અમે ભરૂચ લોકસભાની ચૂંટણી બહુ જંગી મતીથી મતોથી જીતીશું અને આનો બદલો અમે લોકસભામાં જરૂરથી લઈશું.
જે
વન કર્મી જોડે જે બનાવ બન્યો છે એ એકદમ ષડયંત્ર છે. સરકારશ્રીએ, વનકર્મીઓએ, પોલીસે બધું એક રાજકીય અદાવત રાખીને ચૈતરભાઈને, અમારા બધા પરિવારને ફસાવી દેવાનો એક ષડયંત્ર બનાવ્યો છે, લોકસભાને ધ્યાનમાં રાખીને, જેથી કરીને ચૈતરભાઈને, એમના પરિવારને, અમે બધાને વારં વારે ઘડીએ લોકો ટોર્ચર કરતા હતા, જેથી કરીને ચૈતરભાઈ લોકસભા જીતે ના, જેથી કરીને આ નવા નવા ષડયંત્ર કરીને કેસો બનાવીને એમને ફસાવી દેવામાં આવ્યા હતા, જેથી કરીને લોકસભા ચૈતરભાઈ લડી ના શકે. પણ આ ભરૂચ લોકસભાની આદિવાસી પ્રજા છે તથા તમામ સમાજના ભાઈઓ બહેનો છે, એ લોકો જે ચૈતરભાઈના પરિવારને જે અન્યાય થયો છે એ ભરૂચ લોકસભામાં જંગી બહુમતથી એમને જીતીને લોકસભા મોકલશે. હવે અમને મજબૂતાઈથી એ રીતે લડીશું, લોકોના કામ કરીશું. અમને એક જેલનો અનુભવ થઈ ગયો, જેલથી અમે કદી ડરવાના નથી. સરકાર કે ભાજપના નેતાઓ કંઈ બી ષડયંત્રો કરશે, અમને પાછા જેલમાં નાખશે, અમે જેલમાં લડી લેવા બી તૈયાર છે, જેલમાં આવવા બી તૈયાર છે. પણ જે લોકો જોડે જે અન્યાય થાય છે, સમાજ જોડે જે અન્યાય થાય છે, તેમની સામે અમે લડવા માટે તત્પર રહીશું અને હંમેશા સત્યનો જીત થાય છે. અમે કોઈ દિવસ એમનાથી પાછા હટીશું નહીં. અમે ડેડિયાપાડાથી નજીક સુરત જિલ્લા ઘાણાવડ ગામ છે, તે મારી સાસરી છે. અમે ત્યાં રહીશું મારા પરિવાર જોડે. ત્યાંથી અમે જનસંપર્ક કરીશું. આજુબાજુ વિસ્તારના લોક, ભરૂચ લોકસભા વિસ્તાર આવે છે, અમે લોકો વચ્ચે જઈશું. જે ચૈતરભાઈ જોડે જે અન્યાય થયો છે, ચૈતરભાઈ જોડે જે વારે ઘડે લોકો સરકાર જે દબાવની વાત કરે છે, એ મુદ્દા લઈને લોકો સામે મૂકીશું.